તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. હવે મિત્રો, યુટ્યુબની અંદર વિડીયો બનાવવા હોય એટલે આપણે શું કરીએ? સારો મોબાઈલ આપણી પાસે હોય તો પછી માઇક મંગાવીએ, કેમ કે ઓડિયો અને વિડીયો બંને જરૂરી છે. વિડીયો સારો હશે, ક્વોલિટી સારી હશે, પણ ક્યાંક ને ક્યાંક તમારા અવાજની અંદર પ્રોબ્લેમ હશે તો પછી લોકોને તેની અંદર જોવાની મજા નહીં આવે. અવાજ પણ ખૂબ મહત્ત્વનો છે તમારા કન્ટેન્ટની અંદર. તમારે યુટ્યુબર બનવું હોય તો આ બે વસ્તુ તમારી પાસે હોવી જોઈએ, કેમ કે આજકાલ કોમ્પિટિશનનો સમય છે અને આપણી ઓડિયો અને વિડીયોની ક્લિયરિટી હશે તો લોકોને જોવાની મજા આવશે. અને મિત્રો, તમે તમારો અવાજ સારો કરવા માટે થઈ અને એક માઇક મંગાવો છો અને તમને ખબર પડે છે કે માઇક તો ફોનની અંદર કામ કરતું જ નથી. તમે ઘણી બધી ટ્રાય કરો છો પણ માઇક તમારા મોબાઈલની અંદર અવાજ રેકોર્ડ કરતું નથી. તમારી સાથે આવું થતું હશે અથવા તો થશે તો આ વિડીયો તમારા માટે ખાસ ઉપયોગી છે, કેમ કે તમે પૈસા ખર્ચી તમારા વિડીયો સારા બનાવવા માટે થઈ અને માઇક મંગાવ્યું હોય અને આ પ્રોબ્લેમ આવે તો પછી તમને એમ થાય કે ભાઈ હવે આ જે માઇક મંગાવ્યું એનું આપણે કરવાનું શું? તો એ જ પ્રોબ્લેમનું સોલ્યુશન આજના વિડીયોની અંદર છે. એક કોમેન્ટ છે, હું તમને કોમેન્ટ બતાવી દઉં મિત્રો. તો કોમેન્ટ છે જખરા વડોદરા વ્લોગ્સની કે થોડું થોડું ફાવે, માઇક લીધા ભાઈ પણ ફોનમાં કનેક્ટ નથી થતા વિરેન્દ્રભાઈ. બરાબર, માઇક ભાઈએ લઈ લીધું છે પણ ફોનની અંદર કનેક્ટ નથી થતું. હવે તેની અંદર ટેકનિકલ થોડું શીખવું પડશે. તમારા ફોનની અંદર 100% માઇક કામ કરશે, પણ ટેકનિકલી તમારે થોડું તેની અંદર શીખવું પડશે. અલગ અલગ ફોન હોય ને તો અલગ અલગ રીતે તેની અંદર ટેકનિકલ બાબત હોય. જેમ કે મારી પાસે જે અત્યારે હું શૂટ કરી રહ્યો છું તે આઈફોન છે, તો તેના માટે મારે એક કનેક્ટર લેવું પડ્યું છે, 900 950 સમથિંગનું એક નાની એવી પિન આવે છે, તે લગાડી અને પછી એક્સટર્નલ માઇક તેની અંદર લાગે છે. પણ હા, આઈફોનની અંદર એ સારી બાબત છે કે ભાઈ તેની અંદર કોઈ એક્સટર્નલ સોફ્ટવેર કે એવું કંઈ નાખવું નથી પડતું, સીધું તે માઇકને સપોર્ટ કરે છે. પણ આનાથી ઉલટું છે, તમારી પાસે જો એન્ડ્રોઈડ ફોન હશે કોઈ પણ કંપનીનો તો સીધું તેની અંદર માઇક કનેક્ટ થશે નહીં. તેના માટે થઈને તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે અને તેની અંદર આ માઇક કનેક્ટ થશે. તેની અંદર પણ એક પ્રોસેસ હોય છે, સેટિંગની અંદર જઈ અને એ પ્રોસેસ આપણે કરવી પડે છે. એ બધું તમને સમજાવીશ. પણ આ કમેન્ટ જે મેં વાંચીને તો મને એવું થયું કે ભાઈ આની ઉપર એક વિડીયો બનાવવો જરૂરી છે. ભાઈએ ખર્ચો કર્યો છે, તમારામાંથી ઘણા બધા મને કોમેન્ટ્સ કરે છે કે સારું માઇક કયું આવે, એને હું સજેસ્ટ પણ કરું છું. તો પછી આ ઇસ્યુનું આપણે આજે સોલ્યુશન લાવી દઈએ છીએ. તેના માટે થઈને મિત્રો આપણે ગૂગલ પ્લે સ્ટોરની અંદર જવાનું છે. ગૂગલ પ્લે સ્ટોરની અંદર આપણે એક ઓપન કેમેરા નામની એપ્લિકેશન લેવાની છે. બરાબર, ઓપન કેમેરા આ ટાઈપનું લખી અને તમારે સર્ચ કરવાનું છે. એટલે તમે જુઓ કે આ જે એપ્લિકેશન છે તે આવી ગઈ છે, મારામાં ઓલરેડી ઇન્સ્ટોલ છે. તમારે આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવાની છે. આપ જોઈ શકો છો કે આ એપ્લિકેશન છે ઓપન કેમેરા નામની. બરાબર, તો હવે ઓપન કેમેરા નામની એપ્લિકેશન આપણે ઓપન કરી લીધી છે અને આની ખાસ વાત હું તમને જણાવી દઉં મિત્રો કે જે રીતે આપણે DSLR camera હોય, બીજા કેમેરાની અંદર મેન્યુઅલ સેટિંગ તમને ખબર હોય તો આવતા હોય કે એક્સપોઝર તમે પોતે સેટ કરી શકો છો. સનરાઈઝ હોય, સનસેટ હોય, અલગ અલગ કુદરતી દ્રશ્ય હોય, ઇન્ડોર હોય, આઉટડોર હોય, તેની અંદર તમે મેન્યુઅલ સેટિંગથી એક્સપોઝર, એપેચર આ બધું તમે સેટ કરી શકશો ને તો બેસ્ટ રિઝલ્ટ આની અંદર તમને મળશે. મેન્યુઅલ સિસ્ટમમાં જેટલું તમને ફાવશે ને એટલા તમારા વિડીયોની ક્વોલિટી સુધરશે. એ તમને ઓપન કેમેરા આપે છે. પ્લસ આની અંદર બીજા ઘણા બધા ફેસિલિટીઝ આવે છે, પણ આપણે મેન વસ્તુ શીખવાની છે કે ભાઈ સાઉન્ડના સેટિંગ કઈ રીતે કરશું. તો આપણું એક્સટર્નલ માઇક જે આપણે મંગાવ્યું હોય ઓનલાઈન કે ગમે ત્યાંથી લીધું હોય તે આની અંદર કામ કરશે. એના માટે થઈને આપણે જવાનું છે મિત્રો, સેટિંગ નામનું તમને જે ઓપ્શન દેખાય છે તેની ઉપર આપણે જશું, ક્લિક કરશું એટલે આ રીતના બધા ઓપ્શન ખુલી જશે. ઘણા બધા સેટિંગ્સ આની અંદર આવે છે. જો આની ઉપર વિડીયો બનાવીએ ને તો ઘણો લાંબો થઈ જાય, પણ આપણે મેન મેન વસ્તુ બધી સમજી લઈએ કે આની અંદર તમને ફોટોના સેટિંગ મળશે, વિડીયોના સેટિંગ મળશે. તો આપણે જશું વિડીયોના સેટિંગની અંદર, બરાબર. તો જેવા આપણે વિડીયો સેટિંગની અંદર આવીએ એટલે ઘણા બધા મેનુ તમને જોવા મળે છે. આપ જુઓ કે ભાઈ તમારે કેટલા મેગાપિક્સલનો કેમેરાનો યુઝ કરવો છે, રિઝોલ્યુશન તમારું કેટલું રાખવું છે. આની અંદર 4K, 2K જે તમારો મોબાઈલ સપોર્ટ કરતો હશે તે બધા આની અંદર આવી જશે, બરાબર. એના પછી વિડીયોનું ફોર્મેટ આવે છે. નેક્સ્ટની અંદર આપ જુઓ કે વિડીયોનું ફોર્મેટ નામનું ઓપ્શન આવે છે. તેની અંદર તમારે કઈ ફોર્મેટ રાખવું છે. આપ જુઓ કે અલગ અલગ બધા ફોર્મેટ આવી ગયા. MPG4, MPG4 જે આઈફોનની અંદર શૂટ થાય છે, HEVC નામનું ફોર્મેટ તે છે, 3GPP છે અને વેબવાળું છે કે જેની અંદર ઓડિયો ફોર્મેટ સપોર્ટ નથી કરતું. એટલે આ બધા ઓપ્શન તમને ફોર્મેટના પણ આની અંદર આવી જાય છે. અને એનાથી આગળ મિત્રો હવે આપણે વધારે બધા મેનુ એક્સપ્લોર નથી કરતા, કેમ કે એની અંદર આપણે સમય વધારે લાગશે. પણ મેન વસ્તુ જોઈ લઈએ કે ભાઈ માઇકને આની અંદર કઈ રીતે આપણે ચલાવવાનું છે, બરાબર. તો એના માટે થઈને આપણે લાસ્ટમાં જશું અને ઓડિયો સોર્સ લખેલું તમને દેખાતું હશે. આ જે મેનુ છે ને ઓડિયો સોર્સ લખેલું, તેની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો એટલે તેની અંદર એક ઓપ્શન ખુલી જશે. આપ જુઓ કે ભાઈ ઓડિયો સોર્સ તમારે કયો રાખવો છે, તમારા કેમેરાની અંદર જે ઓટો રેકોર્ડ કરશે તમારા કેમેરાનું માઇક તે રાખવું છે, તો પછી પહેલું ઓપ્શન છે તેના માટે. બીજું ઓપ્શન છે એક્સટર્નલ માઇક. આની અંદર જે તમે માઇક મંગાવ્યું છે તે લગાડી અને તમારે રેકોર્ડ કરવું હોય તો તમારે જે અત્યારે આની અંદર સિલેક્ટ કરીને રાખ્યું છે ને એક્સટર્નલ માઇક, આ ઓપ્શનને તમારે સિલેક્ટ કરી લેવાનું છે. એટલે તમારું માઇક આની અંદર કામ કરશે. અને આ સેટિંગ ફક્ત ઓપન કેમેરાની અંદર જ આવે છે. તમારા મેન્યુઅલ કેમેરો જે મોબાઈલની એપ્લિકેશન આવે છે બાય ડિફોલ્ટ તેની અંદર આ સેટિંગ નથી આવતું. એટલે આ એપ્લિકેશન ફરજિયાત તમારે લેવાની રહેશે ઓપન કેમેરા નામની, અને આ રીતે તમારે સેટિંગ કરવાનું છે એટલે તમારું માઇક આની અંદર કામ કરશે, બરાબર. બાકી હું આશા રાખું છું મિત્રો કે આજનો વિડીયો તમને ગમ્યો હશે, બધું બરાબર રીતે સમજાઈ ગયું હશે. તમારું લીધેલું માઇક આની અંદર ફટાફટ કનેક્ટ થઈ જશે અને તમારો ઓડિયો અને વિડીયો બંને સારી ક્વોલિટીના તમે રેકોર્ડ કરી શકશો. મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરજો અને તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે ગુજરાતની પહેલી એવી ચેનલ છે કે જ્યાં તમને યુટ્યુબને લગતી તમામ માહિતી મળશે. હું જે કમાયો છું, મેં જે મેળવ્યું છે, હું ઈચ્છું છું કે તમને બધાને આપું અને તમે બધા આની અંદર સક્સેસફુલ યુટ્યુબર બનો અને તમારા પરિવારને આગળ લાવો, સુખી બનો, સમૃદ્ધ બનો અને આગળ વધો. અને જતા પહેલાં એક બીજી વાત મિત્રો કે આ વિડીયોની કોમેન્ટની અંદર મેં એક પિન કરેલી છે લિંક, તેની અંદર ક્લિક કરીને આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો, કેમ કે તેની અંદર ઘણી બધી તમારી સાથે હું ડિસ્કશન કરતો રહું છું અને કોઈ પણ વિડીયોની અંદર કોઈ મટીરિયલ આપવાનું હશે તો તેની અંદર હું તમને આપીશ. એટલા માટે થઈને આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.